જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો બધા? મજાના ને? હું અહીંયા મજામાં તો તમે મજામાં જ હો. અમારે હમણાં રજા પાડી દીધી, હું ગઈ હતી ઇંગ્લિશ ક્લાસીસ કરવા. તો હમણાં આપણે ખબર છે કે જુનાગઢમાં બહુ શું કહેવાય, રાજકોટમાં, હા અમારે જુનાગઢને રાજકોટ થઈ જાય હવે. રાજકોટમાં બહુ દુર્ઘટના બની છે એક દુઃખદદાયક. એના કારણે હવે આ લાઇટને ને એવું બધું હતું તો હવે ચેકિંગ નીકળ્યું છે તે અમારે રજા પાડી દીધી. રહ્યા એને તેમ રજા પડવામાં બે ત્રણ દિવસ તમે બધા આવતા રહ્યા છે અને આપણે અત્યારે પૂગી ગયા ગૌશાળામાં. બંસી બંસી એવડી થઈ કે ભાઈ આવીને કે આ કોણ છે? એ બંસી છે, જોને હરખી. દાદા કેવડી હાડવારી થઈ ગઈ. આજ વખતે કે હાવ વડી ઉસી અમે જે અહીંયા આવ્યા ઓલી ગૌરીને લઈ આવ્યા હતા ને એ ગૌરી બનસુ જેવી હતી. અત્યારે બનસુ છે ને એવી હતી. લોટ કેટલી નથી પણ તે એવડી હતી. એમ ગૌરીને લઈ આવ્યા હતા ને તે દી પેલી ગાય એ અટાણે હારી આપણી જમના મમ્મી કઈ ના કરે.
જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. જો આપણા ટાબરિયા હે ને નાના છ આવી ગયા છે ને બહુ જ આનંદ થયો છે. અને થોડીક દુર્ઘટના જે આપણે રાજકોટમાં બની છે ને એને લીધે એને છે ને આઠ દિવસ હજી ભરવાના હતા પણ ન ભરી શક્યા. કાંઈ વાંધો નહીં, મેં કીધું આવી જાઓ. તે બાળકોને કંઈક સરકાર કડક કાયદા લેવાના છે એટલે બાળકોને રજા આપી દીધી. ત્યાં પણ કંઈક હવે ખબર નથી તો શું થયું હોય, પણ એ દુર્ઘટનાથી આપણે બહુ ઓલું દુઃખ થાય છે. અને આપણા નાના નાના ભૂલકો આપણે એક સેકન્ડમાં ખોઈ નાખીએ તો સરકારને કડક પા શું કહેવાય પગલાં લેવા જોઈએ. અને આવીને આવી ઘટનાઓ કેટલી બનતી રહે છે. આપણે એમ થાય કે બાળકોની વાટ જોતા એમ બાળકો ઘરે આવીને તો કે માવતરને કેવું દુઃખ થાય. તો આ બધા નિર્ણય છે ને આપણે સ્કૂલમાં બધી સુવિધા હોવી જોઈએ, પછી જ આપણે બાળકોને નિશાળે મૂકવા જોઈએ. આ તો ખબર નહીં ભણાવે તા કે ભણાવવા ભણાવવા તા કે ભણાવવા યો યો કરીને મૂકી આવી. એટલે સરકારને પણ આમાં ધ્યાન દેવું જોઈએ ને ખાસ તો આપણા એને મા બાપને દેવું જોઈએ. બાકી જે રામે ધાર્યું હોય તો થવાનું જ છે, ઘર બેઠાય થવાનું છે. પણ આપણે એમ થાય ને કે આવું થયું એટલે આપણે ઓલું લાગે, જેને જ્યાં લખેલું છે એ તો બધું કરવું જ પડે. તો આપણા બાળકો આવી ગયા છે ને મને બહુ આનંદ છે કે હવે મહિનો દી કે દોઢ મહિનો આપણી પાસે રહે. કેટલા દિવસનું વેકેશન છે બેન તમારે?
મહિનો દીધું.
આપણે વાં જવાનું
કે
નવસારી?
નવસારી જવાનો ત્રીસ તારીખે આવતી.
નવસારી એમને જવાનું છે ત્રીસ તારીખે. તો પણ અત્યારે ત્રીસ તારીખ કાલે જ ગઈ, તો એક મહિનો હજી આપણી પાસે રહેવાના છે. તો આપણે નવ એક મહિનામાં તેને બધી એન્જોય કરાવી દેવાની છે ને. આ ટોલા પડી ગયા ને
એ નીકળી ગયા. હું હવે પકે બેઠા ના રહ્યા પછી અહીંયા વાડમાં ને વાડમાં એ વાત કરે ને ટોલા હે ને વાડમાં જ બેઠા રે એવું કરે.
બધા નીકળી ગયા. મને દેતી ગઈ નું એમની તું મને ટોલા દેતી ગઈ નું
એ ગાયનું ગાયનું હે ને ઓલું શું કહેવાય, સાણ.
ગાયનું સાણ ચોપડીને કાઢી લેવાના, બીજું શું હોય એમાં, કઈ ના હોય.
હા,
આપણે
ઓલા મહેંદીની જગ્યાએ ગાયનું સાણ સોપડજો એટલે નીકળી જાહે. દેશી જુગાડો આપણું, જો તમારો દેશી જુગાડો લેહો ને તો તમારો હે ને હો ગણું સારું થાય, માથામાં ટોલા હે ને એ નીકળી જાય. હું તાર કહું ગાયનું સાણ લગાડો મહેંદીની જગ્યાએ વાર હાવ ફૂલ કાળા જેવા થઈ જાય, ધોરા જેવા કાળા.
દેશી જુગાડ વાપરો ને કમળ જવાની. બધાય મેકઅપ ને આ ને તેને બહુ ન કરાવે, એમનો મેકઅપ વિનાનો રહેવાય જો. અને મને છે ને મારી લાડલી સપોર્ટ કરે ને તમે થોડા થોડા સપોર્ટ કરતા જાઓ. જો અમારે છે ને અમારી છોકરી થોડો થોડો સપોર્ટ કરીએ ને તો અમારે ગાયોને વિડીયા આગળ જાહે ને અમારે ગાયોને છે ને એ બધા જોઈને બાંધે ને તો મને એવા સારું જ હું વિડીયા બનાવું.
વાળ ના ખેંચું.
તમને એવું લાગતું હોય કે આને રૂપિયા કમાવા, રૂપિયા તો આમાંથી યુટ્યુબ કોઈ એવો રૂપિયો નથી દેતો. હજી તમારે યુટ્યુબ ચેનલ ચાલુ કરીને જોઈ લેવાનું, યુટ્યુબમાંથી એવો કાંઈ રૂપિયો આવતો નથી. યુટ્યુબમાંથી એક છે ને પાંચ દસ રૂપિયા આવતા હોય તો મને ખ્યાલ નથી, મેં કોઈ દી કોઈ પાસે જાણ્યું નથી, બરોબર. અને યુટ્યુબમાં નહીં પણ પ્રમોશન કરો ને તો રૂપિયા આવે, તો હું ખોટા પ્રમોશન કરવા માંડું તો થાય. એ ગેમ રમો ને ઓલી ગેમ રમો ને આ ગેમ રમો, એમાં હે ને એક બધીની જિંદગી ખરાબ થઈ જાય.
હા,
અત્યારે મારી છોકરીને જ હું એવું કહું કે જો હું આમાંથી એટલા રૂપિયા કમાણી ખોટી રીતના, તો એ સાચી રીતના પ્રયત્ન કરવા જાય ને રૂપિયા કમાવા જાય તો રૂપિયા તો કમાવે તો કમાય, ન કરે એની જિંદગી તો પૂરી થઈ જાય ને. એટલે ગેમોના ઘણા બધા લોકો પ્રમોશન કરે, પણ એ એની રીતના કરતા હોય, એને એમાંથી પૈસા મળતા હોય, એટલે પૈસા સારું બધા હે ને બધું કરતા હોય, એટલે જે કરતા હોય એને ધન્યવાદ. હું તો એમ કહું ના કરવું જોઈએ, પણ પણ તે છતાંય બધા કરે છે પ્રમોશન સારું, અને પ્રમોશનમાંથી રૂપિયા મળે છે. હા, બાકી છે ને યુટ્યુબમાંથી એવા ખાસ રૂપિયા નથી મળતા, નથી મળતા, નથી મળતા. આ તો યુટ્યુબ એવું છે કે એન્જોય કરવાનું છે. હા બેન, સાચું છે.
મેં શું કઈ કીધું?
અને એમાં લાલો પણ આવ્યો છે ને, લાલા છો દર્શિતભાઈ, આ આમાં લાલો ઘડીક વાર હરમાં હે, જરીક હરમાં જો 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 લાલો છે ને હાજે કે કે મમ્મી હું તો તાર ભેગો હોવાનો એક, અને મને બીક લાગે હોય.
જાવું છે
આવો લાલો
ખેતરમાં. અમે આજ સુતા હતા, પપ્પા અટાણે બેઠા ખેતરમાં.
તો અહીંયા જા તાર પપ્પાને દેખાડે.
અસર આપણે આંગળી જવું છે.
કૂતરા
તમે
હાલો પછી
છે,
વાહિંદા કરો, વાહિંદા કરો, વાહિંદા.
કામ કરી લઈને વાહેદા કરી લઈને નકર આમ નામ છે ને. અને ફૂલ ફેમિલી ભેગું રહેવાની કેટલી આનંદ થાય ને કેટલું મજા.
કૂતરા છે. વરખ ઓલા કૂતરા આવી જાય ને તો બટકો ભરી જાય, નવ ઇન્જેક્શન ખાવા પડે.
જો આજ મારા ચહેરા પરથી તમને લાગતું હોય હે આ હું ડાયલોગ મારી ગયો,
ઈ કે કૂતરા કૂતરા આવી, કૂતરા આવે. હું કીધું? Please repeat.
કૂતરા આવીને બટકો ભરી જાય ને નવ ઇન્જેક્શન ખાવા પડે.
Please repeat. હા જો બાર હું આવી ને તો કૂતરું આવીને બટકો પડી જાય ને તો નવ વાગે સંગ ખાવા છે.
તો કૂતરા છીએ બે. હું
આમાં
જાવી ગયા અમે ખેતરમાં.
અમારી ફોર્ચ્યુનર જો, ફોર્ચ્યુનર.
એ પપ્પા બેઠા. આજે આપણે અહીંયા સૂતા હતા. આપણી રામ પ્યારી
હમ ફોર્ચ્યુનર
ફોર્ચ્યુનર. હા,
મહેન્દ્ર થાર ને નામ પાડે ને મારા મમ્મી એવા ના રામ ભવન ભગત
રામ ભવન ને રામ પ્યારી. એ આપણે સૂતા હતા. આપણે લેવા આવ્યા બધું
ભગત આવ્યા, ભગત છે, ભગત છે.
ને તે ગોટા કર્યા તો
આમ પપ્પા જોઈ જો રાજકોટમાં શું થયું તું ખબર તમને કોઈ મિત્રને?
ખબર છે.
આ જો હત્યાકાંડ થયો તો હત્યાકાંડ કેમ કહેવામાં આવ્યો ખબર તમને?
હા, એ મને ખબર છે, સવારમાં મોબાઈલમાં જોયું.
હા કયો તમે? મેં તો જોયું એટલે તમને હિકામાં દમ છો ને અત્યારે. તમે મારો વિડીયો જોતા જાઓ, તમે મારી વાતો જાણતા જાઓ.
ભાઈ, તમે આની શિખામણ લેહો ને, મારી વાત સાંભળો, તમે આની શિખામણ લેહો ને તો હે ને શું કહેવાય, શું કહેવાય હવે એને,
<laughs> તાલુકમ જો ગેમ ઝોન હાલતું હતું ને ત્યાં નીચે છોકરા હતા ને ઉપર વેલ્ડિંગ થતું હતું, એટલે વેલ્ડિંગમાંથી ધુવાડા નીકળે ને તે આગ ફેલી. ડીઝલ હતું ત્યાં ચારસો લીટર, એટલે
ડીઝલ પેટ્રોલ હતું તાર ડોહું.
આ પેટ્રોલ ડીઝલ ગમે હતું, બે માં બે હતા. તે આગ લાગી, એમાંથી આગ લાગી ને એટલે બધું ધીરે ધીરે ચાર પાંચ જણા બુઝવામાં કરતા હતા, પણ બુજીને એટલે નીચે ભાગ્યા. પછી ફાયર બ્રિગેડને
વ્યવસ્થા કઈ હતી નહીં,
વ્યવસ્થા નથી, પણ વ્યવસ્થા પછી ચાર પાંચ દસ મિનિટમાં આવી ગયા ફાયર બ્રિગેડ વાળા. તો એ પણ મોટા મોટી ફૂલ થઈ ગઈ હતી આગ, એટલે પછી એ કોઈ બચી નહીં ગયા, એટલે એમ્બ્યુલન્સ બોલાવી હતી. પછી એમ્બ્યુલન્સ
કોઈ બચી નહીં.
ના જ બચી શક્યું ને, સત્યાવીસ જણા વહી ગયા હતા, અડધા બસી ગયા હતા, પણ એ વહી એ બહાર હતા ને એ જ બચ્યા હતા, અંદર વાળા બચ્યા જ નતા, જગ્યા જ નથી જવાની.
કા
પછી એમ્બ્યુલન્સમાં ગયા હતા, બધા મરી ગયા હતા ને એ બધાને એમ્બ્યુલન્સમાં હોસ્પિટલ લઈ ગયા હતા. એટલું મને ખબર છે, પછી ખબર નહીં. પછી આ આગળની જાણકારી અમારી સાધના મેડમ કહેશે.
મને આવા માંડી છીકવાની વાતો સાંભળીને.
તો જો આપણી ગૌશાળામાં આપણે આવી ગયા છે ને મેં વાહિંદા વારી લીધા છે. અને ઓલી કહેવત છે, દીકરી ઘરના કામ દીકરી ઉંમરેથી કામ લેતી આવે એ આપણી આ દીકરી. અટાણે જો મારે મેં વાહિંદા વાયરા અને એને મેં ઢગલા કરતી હતા ને એ બધા નાખવાના છે. અને મારે બનાવવાનું છે હીરામણ. છોકરા આવ્યા એટલે હીરામણ તો બનાવવું જ પડે.
ને આવી ગયા છે આપણા દેવભાઈ.
ટપક નાયરા. તો મારે બનાવવું હીરામણ ને બેન કરે વાહિંદા. અને ઓલું કે ને કે થોડોક હું સાથ દઉં, થોડોક સાધના સાથ દે, થોડોક તમે સાથ દો, બધેને સાથ સાથ આપણી ગૌશાળા હાયલી રહીએ, એકથી કાંઈ ન થાય. હું કાંઈ એમ એકલી કામ કરું ને એટલે કંટાળી જાઉં, અને આ થોડો થોડો બધેનો સાથ હોય ને તો બધેને મજા આવે.
દેવ ટી શર્ટ ના કોલર સાવી નાખો ગાવ ગાવ કરતા.
તો આપણી ગૌશાળામાં અત્યારે ગાયો ખાય છે અને બેન વાહિંદા કરે છે ને હું હીરામણ બનાવી લઉં. તો હાલો પછી મળ્યા હીરામણમાં હું બને. હાય, અહીંયા આવો. ક્યાં તૈયાર થઈને ક્યાં નીકળ્યા? ઉમણો બે હરખો બે.
કણિયા
કલ્યાણપુર કેમ જાવ?
ખોડી દીધો
ખરીદી કરવા કીવાની બે દડાની બસ એન્જોય કરી જ લેવાની.
બે દડા, પછી ગૌશાળા જોવા.
ગૌશાળા ક્યાં જોવા જાઓ?
હા મત
હામદભાઈ કલ્યાણપુર વાળા ત્યાં ગૌશાળા જોવા જાવ?
હા ચા
ના હો, એકલા ના જાજો, મારે આવવાનું છે.
કેમ? હું પછી
મારે જોવું ના હોય.
પછી અમે ફોટા પાડતા હશું તો એમાં જોઈ લેજે.
હા તો જઈ આવો જાઓ. તો હું તો પછી નેક્સ્ટ ટાઈમમાં જઈ આવી ક્યારે.
હા.
તો ભાઈને આપણે કલ્યાણપુર જાય છે અને ભાઈ કે મારે તો ખરીદી કરવી છે બે દડાની, પણ વાંધા અહીંયા પડશે, એના પપ્પા લઈ નહીં દે. આવજે, ધ્યાન રાખજે નિરાયતે ગાડીઓ. તો અત્યારે આપણે ગૌશાળામાં આવી ગયા ને આપણી ગૌશાળાને હે ને પાણી પાવાની છે, ગાયોને નાખવાનું છે અને ગાયોને પાણી પાઈ દઈને નાખી દઈને આપણા છોકરા આવી ગયા એટલે કામે એવું છે, કપડાં ધોવાના છે. કપડાં ધોઈને પછી આપણે બીજું કંઈ એટલું બધું કામ છે તો બધું કામમાં રહીશું. તો આ બ્લોકને આપણે એન્ડ કરીએ ને કાલે નવા બ્લોકમાં પાછા મળશું. અને બન્યા રહેજો અને વિડીયાને થોડોક સપોર્ટ કરો, સપોર્ટ કરતા રહ્યો ને સપોર્ટ ઘણો કરો દિલથી. Thank you. જેટલી યુટ્યુબર ફેમિલી મારી છે ને બધો સપોર્ટ બહુ કરે, એટલો ને એટલો સપોર્ટ કરતા રહો ને તોય આપણી ગાયોને કંઈ હે ને વાંધો નહીં આવે આપણે બાર વિડીયા પુગાડવામાં. એટલે તમે સપોર્ટ કરતા રહ્યો ને આપણી ગાયોના વિડીયા જોતા રહ્યો અને દિલથી thank you. તમને ગૌ માતા કહે છે કે એમના વિડીયા તમે જોશો ને એમને લાઈક કરો છો ને શેર કરો છો, એટલે દિલથી thank you, thank you, thank you. તો thank you સાથે આપણે આ વિડીયો આરામ વિરમી છે અને કાલે નવા બ્લોકમાં પાછા મળશું. પોતપોતાનું ધ્યાન રાખે અને જય દ્વારકાધીશ.